વાત કરવી છે એવા સંગઠનોની જે સંગઠનો ટ્રેનિંગ આપવાની વાત કરે છે અને ક્યાંક ને ક્યાંક કટ્ટરતા ધાર્મિક ક્ષેત્રમાં વધારવાના પ્રયાસ કરે છે, પણ શું તેમના દીકરા દીકરીઓને ટ્રેનિંગ આપે છે? આપણા બાળકોને ટ્રેનિંગ આપ્યું છે ડૉક્ટર પ્રવીણ તોગડિયાને, પરંતુ શું તેમના બાળકે ટ્રેનિંગ લીધી છે? આ વાત મારે શા માટે કરવી પડે છે તેની વાત વિગતવાર આ અહેવાલમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રાજકોટ ખાતે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર pravin togadia આવ્યા હતા. પત્રકાર સાથે વાર્તાલાપ કર્યો અને દરમિયાન તેમણે માહિતી આપી કે રાજકોટની અંદર તેઓ આવ્યા છે વીર હિન્દુ વિજેતા હિન્દુ ટ્રેનિંગ કેમ્પ માટે, અને આ ટ્રેનિંગ કેમ્પ અમદાવાદના સરખેજમાં સૌપ્રથમ બજરંગ દળ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. અને આ ટ્રેનિંગ કેમ્પની તેમણે માહિતી આપી, સાથે આતંકી મામલે સરકાર પર પ્રહાર પણ કર્યા અને સવાલો પેદા કર્યા. પણ સવાલ હવે pravin togadia વિરુદ્ધમાં પણ કરવા જેવો થાય છે, કારણ કે ચાહે હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય કે ઈસાઈ હોય, ધાર્મિક કટ્ટરતા વધારવી અને આ પ્રકારની ટ્રેનિંગો આપવી એ દરેક સંગઠનોના ધંધા બની રહ્યા છે. કારણ કે આ સંગઠનોના વડાઓ છે તે પોતાની દુકાન આરામથી ચલાવી લે છે, પરંતુ ટ્રેનિંગ આપવાની વાત તમારા બાળકો માટે કરે છે. આ દેશમાં આર્મી છે, આ દેશમાં પોલીસ છે, આ દેશમાં ન્યાયતંત્ર છે, બધું છે. એટલે કે જ્યારે વખત આવે, જ્યારે આતંકીઓ સામેની લડાઈ લડવાની થાય ત્યારે આપણો દેશ સક્ષમ છે. પણ આ ટ્રેનિંગ શેના માટે? કઈ ટ્રેનિંગની વાતો ચાલે છે? શા માટે આ પ્રકારના તીરકામઠા અને ભાલાઓની વાતો અને આપણી પાસે દીક્ષાના નામે ત્રિશૂળ આવે છે, એ પણ સવાલ છે. પણ પ્રવીણ તોગડિયાની આ વાત સાંભળી લો અને પછી એમને પણ સવાલ અમે પૂછીએ છીએ કે શું આ ટ્રેનિંગમાં તમારા બાળકો ટ્રેનિંગ લઈ ચૂક્યા છે? જ્યારે આ તમારા બાળકોએ ટ્રેનિંગ લીધી છે તો હવે કોઈ લીડ કરે છે આ સંગઠનને, કે પછી બસ તમે જ જે શાળાના પ્રિન્સિપલ હતા એ શાળામાં ન ફાવ્યું એટલે હવે નવી શાળા બનાવી અને ફરીથી મેદાને આવ્યા છો અને લોકોને ટ્રેનિંગની વાત, વીર હિન્દુ વિજેતા હિન્દુની વાત કરો છો. હિન્દુ વિજેતા જ હતા, હિન્દુ વીર પણ છે અને રહેવાના છે. એ જ રીતે દરેકના ધર્મ દરેક માટે વીર હોય છે, દરેકના ધર્મના લોકો વીર હોય છે અને દરેકનો ધર્મ વિજેતા અને એના ધર્મના લોકો વિજેતા જ હોય છે. આ બાબતોમાં આપણે ન પડીએ. પ્રવીણ તોગડિયાના આ બોલ તમે સાંભળો જે તેમણે ઉચ્ચાર્યા હતા, અને પછી તમે તમારી જાતને સવાલ પૂછો કે ખરેખર પ્રવીણ તોગડિયાને અમે પૂછેલો સવાલ યોગ્ય છે કે શું?
આજે રાજકોટમાં રાષ્ટ્રીય બજરંગ દળનો વીર હિન્દુ વિજેતા હિન્દુ ટ્રેનિંગ કેમ્પ શરૂ થયો છે. આવા ભારતમાં ત્રીસ રાજ્યોમાં આ કેમ્પની શરૂઆત ઓગણીસો નેવ્યાસી સરખેજ અમદાવાદમાં મિલિટરી ટ્રેનિંગ કેમ્પના સ્વરૂપમાં થયું હતું અને એ જ ટ્રેનિંગ આખા દેશમાં વિસ્તારિત કરી. એ ટ્રેનિંગના સંદર્ભમાં રાજકોટ આવવાનું થયું. આપણે જાણીએ છીએ કે પરમ દિવસે ગુજરાતમાં કેટલાક આતંકવાદીઓ પકડાયા છે. આ આતંકવાદીઓ લંકાથી ભારતમાં આવી ગયા, પકડાયા ત્રણ ચાર, નથી પકડાયા એ આતંકવાદીઓ દેશમાં કેટલા હશે? એનો અર્થ કે આ દેશ ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે અને આતંકવાદીઓ ભારતમાં પ્રવેશવામાં સફળ થયા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, rashtriya bajrang dal ભારતના દરેક ગામડે અને શહેરોમાં દર અઠવાડિયે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસાના પાઠ, અત્યાર સુધીમાં એવા તેર હજાર હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલી રહ્યા છે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો છે, જો તમને અમારો વિચાર પસંદ આવ્યો છે, જો તમને અમારી વાતમાં તથ્યતા, સત્યતા અને વાત વાસ્તવિક લાગી રહી છે અને પૂછેલો સવાલ તમને સાચો લાગી રહ્યો છે તો કમેન્ટમાં જણાવજો. નથી લાગી રહ્યો તો તમારો પણ અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો, જેથી અમે પણ એ દિશામાં વિચારી શકીએ કે લોકો શું વિચારે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.